મહીસાગર જિલ્લામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી.
એ પૂરું ભારત વર્ષ પંચોતેરમાં આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે બાલાસિનોર ખાતે આ જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી, અમારા ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ, અમારા પૂર્વ સહકારી અધિકારીને પૂર્વ અમારા ધારાસભ્યશ્રી પણ અમારી સાથે, વહીવટી તંત્રના માન્ય કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને અમારા એસપીશ્રી અને સૌ અમારા સમાજના આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ તમામ હાજર રહીને આજે આ અવસર અમે ઉજવ્યો છે. એમાં અમારા જિલ્લાએ કરેલા વિકાસના કામો ટેબ્લોના માધ્યમથી બાળકોને, લોકોને પણ પ્રદર્શિત કરવા માટે કર્યું છે અને જે લોકોએ સારી કામગીરી કરી છે એને આજે ઇનામના સર્ટિફિકેટનું પણ વિતરણ કર્યું છે અને કૃતિઓ પણ આજે બાળકોએ દસ જેટલી રૂબરૂ અમને કરી છે, એને પણ બાળકોએ જોઈ છે, એ પણ આજે આનંદ માને છે. અને આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન બે હજાર સુડતાલીસ સુધી ભારતને પૂર્ણ વિકસિત કરવાની વાત છે, એમાં આ જિલ્લો પણ એ દિશાની અંદર આગળ વધીને તમામ ક્ષેત્રે આગળ વધે એવી આજના પવિત્ર દિને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
Gurukrupa decoration દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.